શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર અમારી ચેનલ ધાર્મિક વ્રત કથા અને અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાની છે ચૈત્ર માસની પૂર્ણિમાની વાત, જે દિવસ શ્રી હનુમાનજીનો જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ વિડીયોમાં આપણે શ્રી હનુમાનજીના જન્મની કથા અને આ પૂર્ણિમાના મહાત્મ્ય વિશે જાણીશું. જો આપને આ વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરજો. જો આપ પ્રથમવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા નવા વિડીયો આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આંજનેયાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. બોલો અંજનીના લાલ શ્રી રામ ભક્ત પવનપુત્ર હનુમાનજી મહારાજની જય. સૌ પ્રથમ બધા ભક્તજનોને શ્રી હનુમાન જયંતિની શુભકામનાઓ. શ્રી હનુમાનજીનો જન્મ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે થયો હતો. આ દિવસે ભક્તો હનુમાનજીનો જન્મોત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. ભારતના અલગ અલગ રાજ્યોમાં આ ઉત્સવ વિવિધ રીતે મનાવવામાં આવે છે, જેમ કે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં હનુમાન જયંતિ એકતાલીસ દિવસ સુધી ઉજવાય છે, જે ચૈત્ર પૂર્ણિમાથી શરૂ થાય છે અને વૈશાખ માસના કૃષ્ણ પક્ષ સુધી ચાલે છે. તમિલનાડુમાં આ દિવસ હનુમત જયંતિ તરીકે ઓળખાય છે અને તે માગસર માસની અમાવસ્યા પર મનાવવામાં આવે છે. કર્ણાટકમાં માસર માસના શુક્લ પક્ષની ત્રયોદશીને હનુમાન વ્રત તરીકે ઉજવવામાં આવે છે. માન્યતા મુજબ શ્રી હનુમાનજીનો જન્મ સૂર્યોદયના સમયે થયો હતો. સૂર્ય દેવતાને તેઓ ગુરુ તરીકે માનતા હતા. હનુમાન જયંતિના દિવસે મંદિરોમાં ભોરથી જ ઉજવણીની શરૂઆત થાય છે. પૂર્વાહ્નમાં પવિત્ર મુહૂર્તમાં પૂજા અર્ચના અને પ્રવચન યોજાય છે. શ્રી હનુમાનજીના પૂજા માટે શુભ મુહૂર્ત બ્રહ્મ મુહૂર્ત સવારે સાડા ચાર વાગ્યાથી સવારે સાડા પાંચ વાગ્યા સુધી. અભિજીત મુહૂર્ત બપોરે બપોરથી બપોરે બાર વાગીને અડતાલીસ મિનિટ સુધી. અમૃતકાલ બપોરે સવારે સાડા અગિયાર વાગ્યાથી સવારે એક વાગીને દસ મિનિટ સુધી. વિજય મુહૂર્ત બપોરે અઢીથી સવારે ત્રણ વાગીને એકવીસ મિનિટ સુધી. ગોધૂળી મુહૂર્ત સાંજે પોણા સાતથી સવારે સાત વાગીને છ મિનિટ સુધી. આ તમામ મુહૂર્તો હનુમાનજીની પૂજા માટે શ્રેષ્ઠ ગણાય છે. છતાં પણ જ્યારે આપણે ભાવપૂર્વક અને શ્રદ્ધાથી પૂજા કરીએ ત્યારે એ સમય પણ ઉત્તમ ગણાય છે. ભોગમાં શું અર્પણ કરવું? આ દિવસે હનુમાનજીને ચણા, ગોળ, ગુંદી, ગાંઠિયા, મોતીચૂરના લાડુ, કેળા, સૂકા મેવા અને પંચામૃતનો ભોગ ધરાવવામાં આવે છે. ચમેલીનું તેલ અને કેસરી રંગનું સિંદૂર લગાવીને હનુમાનજીને ચોળા પણ ચડાવવામાં આવે છે. અહીં શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવાના ઉપાયો અને આજે હનુમાન જયંતિના મહાત્મ્ય વિશે. આજે હનુમાન જયંતિના પાવન દિવસે ભક્તો શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો કરે છે. આ દિવસે હનુમાન ચાલીસા, સુંદરકાંડ, બજરંગ બાણ જેવા મંત્રો અને પાઠોનું જાપ કરવામાં આવે છે.
કહેવાય છે કે એક વખત ઇન્દ્રદેવે પોતાની વજ્રાયુધ વડે હનુમાનજીની ઠૂડી મુખનો ભાગ પર ઘાત કર્યો હતો. સંસ્કૃતમાં ઠૂડીને હનુ કહેવાય છે અને તેથી તેમનું નામ હનુમાન પડ્યું. શ્રી હનુમાનજીના અનેક નામો છે, જેમ કે બજરંગબલી, મારુતિ, અંજનીસુત, વાયુપુત્ર, સંકટમોચન, કેસરીનંદન, મહાવીર, કપીશ, શંકર સુવન વગેરે. શ્રી હનુમાનજીને અનેક દેવતાઓના આશીર્વાદ મળ્યા હતા. સૂર્યદેવે તેમને એકસો ભાગનું તેજ આપ્યું હતું. યમરાજે તેમને અમરત્વનો વરદાન આપ્યું હતું. કુબેરે કહ્યું હતું કે કોઈ પણ યુદ્ધમાં તેમને હરાવી શકશે નહીં. ઇન્દ્રદેવે વરદાન આપ્યું કે હનુમાનજી ઉપર કોઈ વજ્રનો ઘાત નહીં થાય. બ્રહ્માજીએ વરદાન આપ્યું કે તેઓ ઈચ્છા મુજબ કોઈ પણ રૂપ ધારણ કરી શકે. મહાદેવે વરદાન આપ્યું કે હનુમાનજી ક્યારેય કોઈ શસ્ત્રથી મૃત્યુ પામશે નહીં. સીતાજીએ ભક્તિનું દાન આપ્યું અને તેમને અષ્ટસિદ્ધિ અને નવનિધિનો આશીર્વાદ મળ્યો. શ્રી હનુમાનજીના પ્રિય ભોગમાં કેળા ખૂબ મહત્વ ધરાવે છે. કેળાનો ભોગ અર્પણ કરવાથી જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે અને સફળતા મળે છે. શ્રી હનુમાનજીને જને રક્ષાસૂત્ર ધારણ કરાવવાથી માનસિક અને શારીરિક તકલીફો દૂર થાય છે અને આત્મબળમાં વૃદ્ધિ થાય છે. તેમજ હનુમાનજીને નારંગી, કેસરી રંગનું સિંદૂર પણ ચડાવવામાં આવે છે. એક પ્રસિદ્ધ કથા પ્રમાણે એક દિવસ હનુમાનજી સીતાજીને સિંદૂર લગાવતા જોઈને પૂછે છે, માતા, તમે માથા પર સિંદૂર શા માટે લગાવો છો? સીતાજી જવાબ આપે છે, હનુમાન, આ સિંદૂર શ્રી રામજીના દીર્ઘ આયુષ્ય માટે છે. હનુમાનજીને એવું લાગ્યું કે જો થોડીક રકમ સિંદૂરથી શ્રી રામજીને આયુષ્ય મળે છે તો હું આખું શરીર સિંદૂરથી લપેટી દઈશ, જેથી તેમને વધારે આયુષ્ય મળે. આથી હનુમાનજી સમગ્ર શરીરે સિંદૂર લગાવીને શ્રી રામ સમક્ષ ઉપસ્થિત થાય છે. શ્રી રામજી આશ્ચર્યચકિત થઈ ગયા અને કારણ પૂછતા હનુમાનજી શ્રદ્ધાપૂર્વક ઉત્તર આપે. આ કથા પરથી આપણે શીખીએ છીએ કે હનુમાનજી પરમ ભક્ત હતા અને તેમનો ત્યાગ અને પ્રેમ અલૌકિક હતો. તેમને મીઠા પાન પણ અર્પિત કરવામાં આવે છે. કહેવાય છે કે મીઠું પાન જીવનમાં મધુરતા અને પ્રેમ લાવે છે. વિશેષ રૂપે જો હનુમાન જયંતીના દિવસે બે મીઠા પાન ધરાવવામાં આવે તો દાંપત્ય જીવન સુખમય રહે છે, સંબંધોમાં મીઠાશ રહે છે અને સમાજમાં માન સન્માન પ્રાપ્ત થાય છે. આજે હનુમાનજીને ભક્તિભાવે સ્મરણ કરીને, શ્રદ્ધાથી પૂજન કરીને અને ચિત્ત શુદ્ધિથી ભોગ અર્પણ કરીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ઉત્તમ દિવસ છે. હનુમાન જયંતીના શુભ દિવસે મનોકામનાઓ પૂર્ણ થવા માટેની શ્રદ્ધા અને પૂજા. શ્રી હનુમાનજી એવા દેવતા છે કે જેમના આશીર્વાદથી અશક્ય કાર્ય પણ શક્ય બની જાય છે. તેથી આજે જેમને કોઈ ઈચ્છા હોય તે ભક્તિ અને પ્રેમથી હનુમાનજી સમક્ષ પોતાના મનની વાત કહે છે. કહેવાય છે કે હનુમાનજી ભક્તોના ભાવથી કરેલી પ્રાર્થનાને તુરંત સાંભળે છે. આજે જાણતા કે અજાણતા થયા હોય એવા પાપો માટે ક્ષમા માગવી જોઈએ. તદુપરાંત ઓમ હમ હનુમતે નમઃ આ મંત્રનો અગિયાર, એકવીસ, એકાવન કે એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આવું કરવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે અને સર્વ પ્રકારના સંકટ અને દુઃખોમાંથી મુક્તિ મળે છે.
હનુમાનજીની કૃપાથી ભગવાન શ્રી રામજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આજે ભક્તો પ્રાર્થના કરે છે, હે શ્રી હનુમાનજી, આપ શ્રી રામજીના દૂત છો, વાનરોમાં શ્રેષ્ઠ છો, અમને જાગૃત કરો. આપણા જીવનમાં સુખ, સૌભાગ્ય, સદબુદ્ધિ, જ્ઞાન, ભક્તિ, શક્તિ અને સત્સંગની પ્રાપ્તિ કરો. આ રીતે ભક્તિભાવથી પૂજા કરીને પ્રભુને પ્રસન્ન કરવામાં આવે છે. હનુમાન જયંતિ એટલે શું? જયંતિનો અર્થ થાય જયનો દિવસ, એટલે કે શ્રી હનુમાનજી જય પામ્યા એટલે આ દિવસને હનુમાન જયંતિ કહેવામાં આવે છે. કેટલાક ભક્તો તેને હનુમાન જન્મોત્સવ તરીકે પણ ઉજવે છે. શ્રી હનુમાનજીનો જન્મદિવસ વર્ષે બે વખત મનાવવામાં આવે છે. એક, ચૈત્ર માસની પૂર્ણિમા. વાલ્મીકી રામાયણ અનુસાર આ દિવસે શ્રી હનુમાનજીનો જન્મ થયો હતો. બે, કારતક માસની કાળી ચૌદસ, નરક ચતુર્દશી. કહેવાય છે કે આ દિવસે સીતાજી દ્વારા હનુમાનજીને ચિરંજીવી થવાનું વરદાન મળ્યું હતું. હનુમાનજીનો બીજો જન્મ કેમ કહેવાય છે? એકવાર હનુમાનજી બાળરૂપે હતા ત્યારે તેમણે સૂર્યને મીઠું ફળ સમજી મોઢામાં લઈ લીધો, જેના કારણે સમગ્ર જગત અંધકારમય થઈ ગયું. ઇન્દ્રદેવે ગુસ્સામાં આવી હનુમાનજી પર વજ્રથી પ્રહાર કર્યો. તે ફટકાથી હનુમાનજી મૂર્છિત થઈ ગયા. પવનદેવે હનુમાનજીના પિતાએ દુઃખિત થઈ વાયુના પ્રવાહને બંધ કરી દીધો. જગતમાં શ્વાસના અભાવથી જીવજંતુઓ મરણશૈયાએ આવી ગયા. ત્યારે બધા દેવતાઓએ પવનદેવે વિનંતી કરી. બ્રહ્માજીએ હનુમાનજીને નવું જીવન આપ્યું. તેથી હનુમાનજીનો આ બીજો જન્મ કહેવાય છે. ગણેશજી જેવા હનુમાનજીના પણ બે જન્મદિવસ છે. જેમ ભગવાન ગણેશજીનો એક જન્મ ગૌરીપુત્ર તરીકે અને બીજો જ્યારે તેમનું મસ્તક બદલાયું ત્યારે મનાવાય છે, તેવી જ રીતે હનુમાનજીના પણ બે પવિત્ર જન્મદિવસ ઉજવાય છે. શ્રી હનુમાનજીના જન્મની પૌરાણિક કથા અને ચૈત્ર પૂર્ણિમાનો મહિમા પોત્રેશ દ્વારા યજ્ઞ અને હવન કરાવાયું હતું. ત્યારબાદ પ્રસાદ સ્વરૂપે ખીર, પાયસ ત્રણેય રાણીઓને ખવડાવવામાં આવી. ખીરનો એક અંશ એક કાગડો લઈને ઉડી ગયો. તે કાગડો ત્યાં પહોંચ્યો જ્યાં માતા અંજનાએ ભગવાન શિવની તપશ્ચર્યા કરી રહી હતી. માતા અંજના સુધી આ ખીર પહોંચ્યું. તેમણે આ ખીરને શિવજીનો પ્રસાદ સમજીને ગ્રહણ કર્યું. આ ઘટનામાં પવનદેવ અને ભગવાન શિવજીનો સહયોગ રહ્યો હતો. ખીર ગ્રહણ કર્યા પછી માતા અંજનાને ગર્ભ રહ્યો અને તે ગર્ભમાંથી શ્રી હનુમાનજીનો જન્મ થયો. હનુમાનજીને ભગવાન શિવના અગિયારમો અવતાર એટલે કે રુદ્ર અવતાર કહેવામાં આવે છે. માતા અંજના તરીકે તેઓ આંજનેય, પિતા કેસરીના કારણે કેસરી નંદન અને પવનદેવના સહયોગથી પવનપુત્ર તરીકે ઓળખાય છે. હનુમાનજીના કોઈપણ નામના સ્મરણથી દુઃખ, રોગ, ભૂત પ્રેત, જાદુટોણા વગેરે દૂર થઈ જાય છે. તેમના આશીર્વાદથી જીવનમાં શાંતિ અને આરોગ્ય મળે છે. ચૈત્ર પૂર્ણિમાનું મહત્વ. ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરવી, સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવી, વ્રત કરવું, આ બધાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. આ દિવસે ચંદ્ર પૂર્ણ કળાએ ખીલેલો હોય છે અને તેને અમૃતરૂપ પણ માનવામાં આવે છે. તેથી ચંદ્રદેવની પૂજા, અર્ઘ્ય આપવો અને ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પણ ઉપાસના કરવી શુભ માનવામાં આવે છે.
આ દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી તીર્થમાં સ્નાન, દાન, જપ કરવો બહુ મહાત્મય ધરાવે છે. જો તીર્થ જઈ ન શકાય તો ઘરમાં ગંગાજળ મિક્સ કરેલું પાણીથી સ્નાન કરવું અથવા ભાવપૂર્વક તીર્થોનું સ્મરણ કરવું પણ પુણ્યદાયી ગણાય છે. શ્રી હનુમાનજીની પૂજા કેવી રીતે કરવી? ચૈત્ર પૂર્ણિમાના દિવસે હનુમાનજીની મંદિરમાં જઈ પૂજા કરવી શ્રેષ્ઠ છે. ભક્તો હનુમાનજીને ચોલો ચડાવે છે. તેમાં સિંઘોળ, તેલ, લાલ કપડાં, ધૂપ, દીપ અને નૈવેદ્ય, જેમાં લાપસી, ગોળ દાળિયા, ચણા, ગાંઠિયા ધરવામાં આવે છે. તુલસી દળનો ઉપયોગ પણ જરૂરી છે. હનુમાનજીના અવતાર શિવજીને શંકર સુવન તરીકે ઓળખવામાં આવે છે. હનુમાન ચાલીસા, સુંદરકાંડ પઠન, મંત્રજાપ અને રામનામ સ્મરણ કરવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે. બહેનો પણ હનુમાનજીની પૂજા કરી શકે છે. દૂરથી પણ ભક્તિભાવથી પ્રાર્થના કરી શકાય છે. હનુમાનજી કલયુગના જાગૃત દેવ. કલયુગમાં જો કોઈ જીવંત દેવતા છે તો તે છે શ્રી હનુમાનજી, ચિરંજીવી દેવતા. ભક્તોની પીડા, દુઃખ, ઉપરી બાધા, અશાંતિ, ઘરના ઝઘડા, નેગેટિવ એનર્જી, વાસ્તુદોષ વગેરે હનુમાનજીની કૃપાથી દૂર થાય છે. હનુમાન ચાલીસાનું પઠન દીવો અને ધૂપ બત્તી પ્રગટાવીને કરવામાં આવે તો આધ્યાત્મિક શાંતિ મળે છે. રોગ, શત્રુ, ક્રોધ, મોહ, માયા, અહંકાર જેવા આંતરિક શત્રુઓનો નાશ થાય છે. ચંદ્રદેવ માટે મહાદેવની પૂજા. મહાદેવ, જે ચંદ્રમૌલેશ્વર તરીકે ઓળખાય છે, ચંદ્રદેવના ઈષ્ટદેવ છે. જો ચંદ્રદેવને પ્રસન્ન કરવો હોય તો વહેલી સવારે અગિયાર વાગ્યા વાગ્યા સુધીમાં શિવલિંગ પર જળ અર્પણ કરીને પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૂર્ણિમા તિથિ અને તેની ઉપાસનાનું મહાત્મ્ય. ભગવાન મહાદેવને દૂધથી અભિષેક કરવાથી શાંતિ મળે છે. દહીંથી અભિષેક કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા મળે છે. અક્ષત અખૂટ ચોખાથી પૂજા કરવાથી શાંતિ થાય છે. અડદના દાણા વડે પૂજા કરવાથી શનિદોષમાંથી મુક્તિ મળે છે. તલ અને વિવિધ અનાજ વડે પણ પૂજન કરવામાં આવે છે. ભગવાન મહાદેવને બિલ્વપત્ર ચઢાવવાનો વિશેષ મહિમા છે. એક બિલ્વપત્ર પણ ધાર્મિક રીતે મહત્વ ધરાવે છે, જ્યારે ઘણા ભક્તો એકસો આઠ બિલ્વપત્રો પણ ચઢાવે છે. બિલ્વપત્ર ચઢાવવાથી ત્રિદોષ એટલે કે આધિ, માનસિક તકલીફ, વ્યાધિ, શારીરિક રોગ અને ઉપાધિ, બાહ્ય વિઘ્નો દૂર થાય છે. ભગવાન શિવને મીઠાઈના વિવિધ ભોગ પણ અર્પિત કરી શકાય છે. આજે ખીરનો ભોગ પણ ચઢાવી શકાય છે. મહાદેવને વસ્ત્ર અર્પણ કરવા અને માતા પાર્વતીજીને સોળ શૃંગારની વસ્તુઓ અર્પણ કરવાનો પણ રિવાજ છે. આજે પીપળા વૃક્ષની પણ સેવા કરવી, તેની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. પૂર્ણિમાની તેમજ અમાવસ્યાની તિથિએ પિતૃ તર્પણ કરવાથી પિતૃઓને શાંતિ મળે છે. જે ભક્તો ઈચ્છે તેઓ બ્રાહ્મણોને દાન સ્વરૂપે અનાજ, વસ્ત્ર અથવા સીધી સામગ્રી આપી શકે છે. ઉનાળાની ઋતુમાં દાનનું મહત્વ.
ઉનાળામાં પાણીની વ્યવસ્થા પશુઓ, પક્ષીઓ કે મુસાફરો માટે કરવી ખૂબ પુણ્યદાયી છે. સાથે જ અન્નદાન, વસ્ત્રદાન, છત્રી, ચપ્પલ, જૂતાની જરૂરિયાતમંદને દાન આપવું પણ ઉત્તમ કાર્ય છે. પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે દાન ઉધાર લઈને નહીં આપવું જોઈએ અને દાન હંમેશા ભાવપૂર્વક આપવું જોઈએ, બળજબરીથી નહીં. નથી તો એ દાનનું પુણ્ય મળતું નથી. પૂર્ણિમા ભરવાનો મહિમા. પૂર્ણિમાના દિવસે તીર્થ સ્થળ પર પૂનમ ભરવાનો વિશેષ મહિમા છે. એવા સ્થળોએ સકારાત્મક ઉર્જા હોય છે, જેનાથી ભક્તના દુઃખ ક્લેશ દૂર થાય છે. પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્ર પૃથ્વી પર પવિત્ર તેજ પ્રસરાવે છે. આપણું મન ચંદ્ર સમાન છે અને આત્મા સૂર્ય સમાન. તેમને શુદ્ધ કરવા ઈષ્ટદેવની પૂજા તથા કુળદેવીનું સ્મરણ કરવું જોઈએ. સવારે વહેલી સવારે ઉઠીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો, ગાયત્રી મંત્રનો જપ કરવો તે પણ ખૂબ મહત્વપૂર્ણ છે. સૂર્ય ભગવાન ભગવાન વિષ્ણુના અવતાર છે અને જગતના પાલનહાર છે. તેમનું ઋણ છે કે તેઓ પ્રકાશ આપે છે, જેનાથી અંધકાર દૂર થાય છે. એ જ રીતે આપણે પણ આત્મજ્યોત પ્રગટાવી શકીએ તેવી પ્રાર્થના કરવી. સમાપન. આમ ચૈત્ર પૂર્ણિમાનું ખૂબ જ વિશેષ મહત્વ છે. ભગવાન હનુમાનજી, શિવજી અને સૂર્યનારાયણની આરાધનાથી ભક્તના તમામ દુઃખ દૂર થાય છે. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ ગુરુ ફટ સ્વાહા. બોલો પવનપુત્ર રામભક્ત હનુમાનજી મહારાજની જય. મિત્રો, સાંભળવા માટે આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.